નમસ્કાર, અમારા ખાસ કાર્યક્રમ કરંટ ટોપિકમાં હું ખુશી આપ સૌનું સ્વાગત કરું છું. દર્શક મિત્રો, કરંટ ટોપિકની અંદર આજે આપણે વાત કરવા જઈ રહ્યા છે ભગવાન શિવનો આજે ખૂબ જ મોટો દિવસ કહી શકાય, મહાશિવરાત્રિનો પર્વ છે આજે. ત્યારે આજે એને લઈને આજે આપણે ચર્ચા કરવા જઈ રહ્યા છે અને ખાસ કરીને મહાશિવરાત્રિનો મહિમા શું છે, કઈ રીતે વિશિષ્ટ રીતે મહાદેવની પૂજા અર્ચના આપણે કરી શકીએ, કયા મંત્રોચ્ચારનો જાપ કરવાથી ભગવાન શિવને આજે આપણે પ્રસન્ન કરીશું, તેને લઈને આજે આપણે આ કાર્યક્રમની અંદર ચર્ચા કરવી છે. ચર્ચા માટે આપણી સાથે જોડાઈ ચૂક્યા છે હરિપ્રસાદ મહારાજ, કે જેઓ જ્યોતિષાચાર્ય છે. આપનું સ્વાગત છે ચર્ચામાં.
ખૂબ ખૂબ આભાર આ Gtpl gujarat ન્યૂઝનો અને ભગવાન શિવરાત્રિની આપ સર્વ વાલા ભક્તજનોને મારી શુભકામના. ઓમ નમઃ શિવાય.
મહારાજ, સૌપ્રથમ તો આજે આપણે જે વિષય છે, આટલો સરસ પર્વ છે દરેક મહાદેવ ભક્તો માટે, ખાસ કરીને મહાશિવરાત્રિનો પર્વ છે, ત્યારે મહાશિવરાત્રિનો દિવસ તો સૌપ્રથમ કયા કારણોસર ઉજવવામાં આવે છે? કોઈ પૌરાણિક કથા જોડાયેલી છે?
બિલકુલ આપની વાત સાચી છે કે આ મહાશિવરાત્રિનો પર્વ ખૂબ જ આ શ્રદ્ધાપૂર્વક આ સંપૂર્ણ ભારત વર્ષમાં ઉજવવામાં આવે છે. તો એના માટે શિવ મહાપુરાણમાં કોટી રુદ્ર સંહિતામાં પ્રથમ અધ્યાયમાં કહેવામાં આવ્યું છે કે શિવરાત્રિ સમમ નાસ્તિ વ્રતાનામ ઉત્તમમ વ્રતઃ જ્ઞાનતો અજ્ઞાન વાપી કૃત્વા મોક્ષમવાપ્નુયાત. એટલે કે શિવરાત્રિ સમાન કોઈ વ્રત કરવાનું ઉત્તમ સાધન આખા વર્ષમાં ક્યાંય આવતું નથી. દુર્ગા સપ્તશતી ચંડી પાઠમાં પણ કીધું છે કે કાલરાત્રિ મોહરાત્રિ શિવરાત્રિશ્ચ દારુણઃ. આ 4 દિવસ રાત્રિ પૂજાનું વિશેષ મહત્વ બતાવ્યું છે. તો અત્યારે શિવપુરાણ કોટી રુદ્ર સંહિતામાં જે પ્રમાણે કીધું છે કે શિવરાત્રિ સમમ નાસ્તિ, કે આ શિવરાત્રિ એક એવી અદ્ભુત રાત્રિ છે, આદિ યોગી શિવ સાથે જીવનું મિલન કરવાની જે રાત્રિ છે, આ જીવ શિવને મળે એવી જો કોઈ રાત્રિ હોય તો એ શિવરાત્રિ છે. આ વ્રતાનામ ઉત્તમમ વ્રત, શિવરાત્રિનું વ્રત ઉત્તમમાં ઉત્તમ રીતે એવું કીધું છે, જાણતા અથવા તો અજાણતા, જ્ઞાન અથવા અજ્ઞાનથી પણ જો કરવામાં આવે તો પણ, અજ્ઞાનવશ પણ કરવામાં આવે તો પણ, જેમ પારધીની કથા શિવપુરાણમાં બતાવવામાં આવેલી છે, જે ભીલ મૃગલાની કથા, હા, તો આ અજ્ઞાનથી પણ કરવામાં આવે, એટલે કે જાણતા અને અજાણતા પણ જો દેવાધિદેવ મહાદેવજીની શિવની પૂજા કરવામાં આવે તો પણ એને ભગવાન શિવના સાક્ષાત દર્શન થાય છે, શિવ પરિવારની એના ઉપર કૃપા પ્રાપ્ત થાય છે. અને શિવ શબ્દ એ કલ્યાણકારી શબ્દ છે. અને શિવરાત્રિ એટલે એનો અર્થ એવો થાય છે કે શિવ અને સ્ત્રી, એટલે કે ભગવાન શિવ અને આદ્ય શક્તિ, જે સ્ત્રી એ માતા પાર્વતી, જે પહેલી નારી કહેવામાં આવે છે, નારાયણી છે. અને પહેલા જે નર દેવાધિદેવ, પહેલા દેવ કહેવામાં આવે છે, મોટામાં મોટા જે દેવ કહેવામાં આવે છે એ દેવાધિદેવ મહાદેવ છે. એટલા માટે આ મહાશિવરાત્રી, આમ તો હું કહેવા માંગીશ આ ગુજરાત ન્યૂઝના દર્શક મિત્રોને કે દર મહિને શિવરાત્રી આવતી હોય છે. વદ તેરસ એટલે કે કૃષ્ણ પક્ષની જ્યારે વદ અંધારિયા તેરસ પછીની જે રાત્રિ આવે, ચતુર્દશી જેને કહેવામાં આવે છે, એ રાત્રિને, તેરસની રાત્રિને શિવરાત્રિ કહેવામાં આવે છે. પ્રદોષ કાળને શિવરાત્રિ કહેવામાં આવે છે. પણ આ મહા મહિનામાં આવે છે એટલા માટે પૂનમના દિવસે મઘા નક્ષત્ર હતું. આ વસંત ઋતુની અંદર મહાશિવરાત્રિનો પર્વ ભારત વર્ષમાં એવું કીધું છે, જેટલા પણ જ્યોતિર્લિંગ છે, જેટલા પણ સ્વયંભૂ શિવલિંગ છે, હા, આ મહામૃત્યુમાંથી તારવાવાળા, દરેક પીડામાંથી મુક્ત કરવાવાળા દેવાધિદેવ મહાદેવ છે. અને જે કોઈ પણ જાણતા અને અજાણતા આ શિવરાત્રિના દિવસે દેવાધિદેવ મહાદેવજીની પૂજા કરે છે તો એવું કીધું છે કે મૃત્યુંજય મહાદેવ ત્રાહિ મામ શરણાગતમ. જે કોઈ પણ દેવાધિદેવ મહાદેવજીને શરણાગતિ સ્વીકારે છે, મહાશિવરાત્રિના દિવસે ભગવાન ભોળાનાથની પૂજા કરે છે, એને એવું કીધું છે કે જે શરણાગતિ સ્વીકારે એના જન્મ, મૃત્યુ, જરા વ્યાધિ, જન્મથી લઈને મૃત્યુ સુધીના, અરે આ જન્મના નહીં, જન્મો જન્મના એના દરેક કર્મ, દરેક પીડા, દરેક બંધનમાંથી તે જીવાત્મા છૂટી જાય છે. એટલે કહેવામાં આવે છે કે મૃત્યુંજય મહાદેવ ત્રાહિ મામ શરણાગતમ જન્મ મૃત્યુ જરા વ્યાધિ પીડિતમ કર્મ બંધને. તો ગુજરાત ન્યૂઝના દર્શક મિત્રોને હું કહીશ કે આ મહાશિવરાત્રિનો પર્વ, મહાશિવરાત્રી એટલે કે મોટામાં મોટી શિવરાત્રી છે, એટલે અવશ્ય આ શિવરાત્રીના દિવસે વ્રત કરવું જોઈએ. જો જાણતા કરશો તો પણ ફળ મળશે. જેમ અગ્નિ છે એ જાણતા પણ દજાડે અને અજાણતા પણ દજાડે, એવી રીતે પુણ્યનું કાર્ય હોય, ધર્મનું કાર્ય હોય, સંસારનું, જીવનનું, આપણા ઘરનું કાર્ય હોય તો એમાં હું કરું કે કોઈ બીજા કરે, શું ફરક પડે કે આપણા જ ઘરનું છે ને. પણ એ જે આપણા માટે જે કલ્યાણકારી છે એ ભગવાન શિવનું વ્રત છે. એટલા માટે આ શિવરાત્રીના દિવસે શિવાલયમાં જઈને શિવજીની પૂજા કરવી જોઈએ, વ્રત કરવું જોઈએ, ઉપવાસ કરવો જોઈએ અને ઓમ નમઃ શિવાય મંત્રના જપ કરવા જોઈએ.
બિલકુલ હરિપ્રસાદજીને સાથે જ આપની પાસેથી જાણવા માંગીશું કે શિવ શબ્દની સાથે જ જ્યારે આપણે શિવ શબ્દ સાંભળીએ ત્યારે શિવલિંગ પણ આપણને અચૂકતાથી પણ યાદ આવે છે, ત્યારે શિવલિંગનો શું મહિમા રહેલો છે?
જ્યારે જ્યારે પણ આપણે દેવાધિદેવ મહાદેવજીના દર્શન કરીએ ત્યારે આપણે જોઈએ છીએ કે એક ભગવાનનું સ્વરૂપ હોય છે શંકર, એટલે કે જે વાંગમય સ્વરૂપ છે, જેમાં ભગવાનના નેત્ર છે, ભગવાનના જટા છે, ભગવાન જટાશંકર સ્વરૂપે, જેના શિવ એવું કીધું છે જેના માથે ગંગાજી વહે છે એવું સ્વરૂપ છે, એને શંકરનું સ્વરૂપ કહેવામાં આવે છે.
જી
અને એક લિંગ સ્વરૂપ છે. આમ તો શિવજીના 11 અવતાર છે, શિવના 11 અવતાર બતાવવામાં આવ્યા છે અને છેલ્લો 11મો અવતાર એ દેવાધિદેવ મહાદેવજીનો 11મો અવતાર જે છે એ હનુમાન દાદા, જે હનુમાનજીનું સ્વરૂપ આપણે કહીએ છીએ, એ પણ શિવજીનો જ અવતાર છે.
બિલકુલ.
તો એ ભગવાન શિવલિંગ સ્વરૂપે એમની પૂજા એટલા માટે થાય છે કારણ કે આજે શિવરાત્રી, મહા મહિનાની શિવરાત્રી, એમાંય વસંત ઋતુ, જો પહેલમ પહેલા જો કોઈએ શિવલિંગની પૂજા કરી હોય તો એ બ્રહ્મદેવ છે, બીજા તો કે વિષ્ણુ ભગવાન છે, ત્રીજા તો કે ઇન્દ્રાદિક દેવો છે, ચોથા તો કે ગંધર્વ છે, પછી તો કે યક્ષ છે. એટલે જ કીધું છે કે યક્ષ સ્વરૂપા યજટાધરાય પિનાકહસ્તાય સનાતનાય દિવ્યાય દેવાય દિગંબરાય તસ્મૈ યકારાય નમઃ શિવાય. એટલે યક્ષ હોય, ગંધર્વો, ગાંધર્વો જેનું ગાન કરે, સનકાદિક એ રસપાન કરે, શ્રી વ્યાસ સદા મુખથી બોલે ઓમ નમઃ શિવાય. એટલે એ શિવલિંગનું ધ્યાન, એ શંકરનું ધ્યાન, એ ભગવાનનું ધ્યાન. એવું કહેવામાં આવ્યું છે કે ભગવાન શંકરમ શંકરાચાર્ય કેશવમ બાદરાયણમ. કેશવ પણ જેની પૂજા કરે છે. તો એ અગ્નિસ્તંભ ક્યારે પ્રગટ થયો હતો? તો શિવ પુરાણમાં શિવજી અજન્મા છે, એની ઉત્પત્તિ બતાવી નથી, પણ શિવલિંગની ઉત્પત્તિ બતાવી છે. એ અગ્નિસ્તંભ આ મહાશિવરાત્રિના દિવસે પ્રગટ થયો હતો અને એની એ અગ્નિસ્તંભ શિવલિંગની પહેલી પૂજા કરવા વાળા બ્રહ્મદેવ છે, બીજા તો કે વિષ્ણુ ભગવાન છે. એટલા માટે આ શિવલિંગનું જો પ્રાદુર્ભાવ જો થયો હોય, એ દિવસ આપણે કાઢવો હોય તો એ શિવરાત્રિ, મહાશિવરાત્રિનો પર્વ છે, એટલે શિવલિંગની પૂજા થાય છે. કારણ કે કોઈ પૂજાવે અંગ, કોઈ પૂજાવે પગ, પણ આ દેવાધિદેવ મહાદેવજી એમનું શિવલિંગની પૂજા થાય છે. એટલે લિંગ શબ્દનો અર્થ થાય છે આકાર.
હા, પણ જેનો કોઈ આકાર નથી એવા નિરાકાર કોણ છે? તો કે દેવાધિદેવ મહાદેવજી છે. અને શિવલિંગ મુદ્રા, કારણ કે દરેક દેવતાઓની મુદ્રા છે, તો શિવલિંગ મુદ્રા કરીને ભગવાન શાંબ સદા શિવની પૂજા કરવામાં આવે છે. તો ઓમ નમઃ શિવાય બોલી શિવાલયની અંદર શિવલિંગ મધ્યમાં ગર્ભગૃહમાં બિરાજમાન હોય છે, એની પાછળ પાર્વતી માતા બિરાજમાન હોય છે અને ભગવાન શિવની ઉપર નાગેન્દ્રહારાય ત્રિલોચનાય નાગ મહારાજ બિરાજમાન છે અને ભગવાન શિવજી ભસ્મને ધારણ કરે છે, એટલે ભસ્માંગરાકાય મહેશ્વરાય નિત્યાય શુદ્ધાય દિગંબરાય તસ્મૈ નકારાય નમઃ શિવાય. એટલે આ નાગદાદા સાથે ભગવાન શિવજી શિવલિંગની પૂજા, કારણ કે અગ્નિસ્તંભ એ શિવલિંગ છે અને એ શિવલિંગને કોઈ એવું કીધું છે કે બ્રહ્માજીનું પાંચમું મસ્તક શિવજીએ છેદન કરી નાખ્યું, કારણ કે અગ્નિસ્તંભમાં એ બ્રહ્માજી અસત્યનું આચરણ કર્યું. એણે કીધું કે મને અગ્નિસ્તંભનું જે મૂળ મળી ગયું છે, પણ વિષ્ણુ ભગવાનને ન મળ્યું, એટલે વિષ્ણુ ભગવાન પાતાળ લોકમાં ગયા, બ્રહ્માજી આકાશ માર્ગે ગયા. આ શિવપુરાણની કથા છે. અને બીજી પણ શિવપુરાણની ઘણી કથા છે, એ પણ હું દર્શક મિત્રોને કહીશ કે શિવપુરાણમાં અને શિવ મહાપુરાણમાં, કોટીરુદ્ર સંહિતામાં, ડામર સંહિતામાં કે કોઈ પણ કથા આપણે જોઈએ તો ભગવાન શંકર માતા પાર્વતીને કહે છે. શિવ ઉવાચથી શ્રીમદ ભાગવત હોય, ગરુડ પુરાણ હોય, વિષ્ણુ પુરાણ હોય, હા, તો એ કથા પણ શિવ ઉવાચથી દરેક કથા ભગવાન મહાદેવ શંકર સતીને કહે છે. એટલે શિવ ઉવાચથી કથાનો પ્રારંભ થાય છે. એટલે શિવ એ કલ્યાણકારી છે. શિવજીના 12 નામ છે. કોઈ પણ નામથી જો ભગવાન શિવજીનું સ્મરણ કરવામાં આવે, કારણ કે એ લિંગની, શિવલિંગની પૂજા કરી દેવતાઓએ, ગંધર્વોએ, યક્ષોએ, કિન્નરોએ, મનુષ્યોએ, ત્યારે શિવજીએ એમને વરદાન આપ્યું, બધાને આશીર્વાદ આપ્યા. એટલે ભોળામાં ભોળા દેવ અને મોટામાં મોટું વરદાન આપવા વાળા દેવાધિદેવ મહાદેવ કહેવામાં આવે છે.
બિલકુલ. અને સાથે જ જ્યારે આપણે મહાદેવજીની આજે ચર્ચા કરી જ રહ્યા છે ત્યારે તેમના બાળપણ વિશે થોડું જણાવશો? તેમના બાળપણના કોઈ એવો કિસ્સો જે યાદગાર હોય?
ભગવાન શંકર અજન્માનો લોકા કિમમ વયવંતોપી જગતામ, કીધું છે કે જેનો જન્મ નથી, જેનું મૃત્યુ નથી. માટે ભગવાન ભોળાનાથ શંકર ભગવાન એવું કીધું છે કે બાલ્યાવસ્થાથી લઈને યુવાવસ્થા સુધી તો ભગવાન ધ્યાન મગ્ન રહ્યા છે. કૈલાસી પતિ શિખરમ, એટલે કે કૈલાસની ઉપર બિરાજમાન.
એવું કીધું છે કે જ્યાં મન શાંત થઈ જાય છે એવું કૈલાસગીરી કંદરાઓ શિખર ઉપર જ્યારે આદિ યોગી આદિ ગુરુ મહાશંકર, એટલે કીધું છે કે શ્રુતિ સ્મૃતિ પુરાણાનામ આલયમ કરુણાલયમ નમામિ ભગવત્પાદમ શંકરમ લોકશંકરમ. એટલે નારાયણ પદ્મભવ વશિષ્ઠ તત્પુત્ર પરાશર, તો એ ક્રમ અનુસાર શિવજીનો પ્રાદુર્ભાવમાં બાલ્યાવસ્થામાં એવું કીધું છે કે ભગવાન બાલ્ય શિવ સ્વરૂપે જીવ સ્વરૂપ જ છે. શિશુ સ્વરૂપને જે આપણે કહીએ ને એ જ શિવ સ્વરૂપ છે. જેટલું હાવ શિશુ, જે 5 વર્ષથી નાનો બાળક જેટલો ભોળો હોય એટલા જ ભોળા દેવાધિદેવ મહાદેવજી છે. એટલે આપણે નાના નાના બાળકોને, નાના નાના ભૂલકાઓને, જે ભોળો હોય એને પણ આપણે ભોળા ભોળા એવું કહીએ છીએ કે ભોળા ભાવવાળો છે. કારણ કે સૌથી જો કોઈ ભોળા હોય, સૌથી જો કોઈ કરુણામય હોય, સૌથી જો કોઈ દીનબંધુના રખવાળા હોય તો એ દેવાધિદેવ મહાદેવજી છે. એટલા માટે શિવજીના બાળપણની કથામાં તો એવું કીધું છે કે બાલ્યાવસ્થામાં તો ભગવાન ધ્યાનમગ્ન હતા અને બાલ્યાવસ્થામાં ભગવાન શિવજીએ દેવતાઓ, યક્ષો, ગંધર્વો, મનુષ્યોને બધાને વરદાન આપ્યા હતા. અને વરદાન આપીને એવું કીધું છે કે જ્યારે સતી જ્યારે હોમાયા ત્યાર પછી પણ તે આવેગમાં આવી ગયા હતા અને આવેગમાં આયા પછી ભગવાન શિવજીનો વરઘોડો એવું કીધું છે કે દિવસ કાળે, એટલે દરેક મંદિરોમાં પણ 12 જ્યોતિર્લિંગ હોય, સૌરાષ્ટ્રે સોમનાથ, મલ્લિકાર્જુન, વૈદ્યનાથ, નાગેશ્વર, કોઈ પણ મહાદેવનું મંદિર હોય, હા, તો ત્યાં આ શિવરાત્રિના દિવસે ભગવાનનો વરઘોડો એટલે કે પાલખી પણ નીકળતી હોય છે. હા, કારણ કે આ દિવસે ભગવાન શિવ બાલ્યાવસ્થામાંથી યુવાવસ્થામાં અને ભગવાન શંકરના વિવાહની રાત્રિ છે. શિવ એ સતી જોડે જ્યારે સ્ત્રી જોડે મળ્યા ત્યારે એની રાત્રિ આ શિવરાત્રિ કહેવામાં આવે છે. એટલે ભગવાનના બાળપણના તો એવું કીધું છે ક્યાંય આપણે ફોટો પણ નહીં જોયો હોય બાલ્યાવસ્થાનો, કારણ કે ભગવાનનો જન્મ નથી, દેવાધિદેવ મહાદેવજીનું મૃત્યુ નથી, જન્મ નથી, અજન્મા છે. એટલા માટે ભગવાન કાં તો વૃદ્ધા સ્વરૂપે જોવા મળે છે, કાં તો યુવા સ્વરૂપે જોવા મળે છે. કારણ કે ભગવાન શંકર એક જ એવા દેવ છે કે સૌથી સૌમ્ય છે, સૌથી સુંદર છે. એટલે એનું વર્ણન આપણે જો બાલ્યાવસ્થાનું કરવું હોય તો એ શ્લોક બધાને આવડે છે. કર્પૂર ગૌરમ, કે જેનો આ વાન છે એ કર્પૂર જેવો સફેદ છે. કરુણાવતારમ, સંપૂર્ણ કરુણામય છે. સંસાર સારમ ભુજગેન્દ્રહારમ. સંસારના જો કોઈ ભગવાન હોય, સંસારીઓ માટે જો કોઈ વરદાન આપવા વાળા હોય તો એ શિવ છે. કારણ કે શિવને આખો પરિવાર છે.
શંકર પાર્વતી આપણે કહીએ, ગૌરી શંકર કહીએ, ભવાની શંકર કહીએ, ઉમા મહેશ્વર કહીએ આપણે. એના સંતાન છે ગણેશ કાર્તિકેય, એની દીકરી છે ઓખા શાંતિ સંતોષી. એટલે ભગવાન ગણેશજીનો આખો પરિવાર પૂજાય છે. સંસાર સારમ ભુજગેન્દ્રહારમ, જેના ગળામાં સર્પોની ભુજંગની માળા છે. હા, સંસાર સારમ ભુજગેન્દ્રહારમ સદા વસંતમ હૃદયારવિંદે ભવમ ભવાની સહિતમ નમામિ. એટલા માટે જ ભગવાન શંકર મધ્યમાં બિરાજમાન છે ગર્ભગૃહમાં, શિવાલયમાં આપણે જોઈએ તો. અને બરોબર પાછળ સામે દર્શન કરવામાં પહેલા આદ્ય શક્તિ પાર્વતીના દર્શન થાય છે. એટલે આ જ સ્વરૂપ આપણને જોવા મળે છે. કૃષ્ણ જેવું બાલ્યાવસ્થાનું સ્વરૂપ ભગવાન શિવજીનું આપણને જોવા મળતું નથી, પણ યુવા સ્વરૂપ આપણને જોવા મળે છે. અને આ શિવજીના વિવાહ, શિવજીનો વરઘોડો એ પણ આ શિવરાત્રિના દિવસે થયો હતો. તો એના વર્ણનની આ જે કોઈ પણ કથા સાંભળે છે, શિવરાત્રિની જે કોઈ પણ કથા સાંભળે છે, એને એવું કીધું છે કે જાણતા અને અજાણતા એને ભગવાન શિવજીની કૃપા પ્રાપ્ત થાય છે. માટે આ શિવરાત્રિના દિવસે વ્રત અને સાથે સાથે ઉપવાસ, શિવજીનો અભિષેક, શિવ લઘુરુદ્ર કરવાનું પણ વિશેષ મહત્વ બતાવવામાં આવ્યું છે.
બિલકુલ, અને સાથે જ પુરાણ, વેદ અને આપણી શાસ્ત્રોમાં પણ ભગવાન મહાદેવજીનું ખૂબ જ મહત્વ રહેલું છે. એમનો માતમનો ખૂબ જ ઉલ્લેખ કરવામાં આવ્યો છે આપણા શાસ્ત્રની અંદર. ત્યારે આજના દિવસે ખાસ કરીને તેમની ઉપાસના કરવા માટે કયા વિશિષ્ટ મંત્રોનો જાપ કરવો જોઈએ?
ખૂબ જ ઉત્તમ પ્રશ્ન પૂછ્યો છે કે દરેક દર્શક મિત્રોને કામમાં આવશે. શિવરાત્રિના દિવસે કેવી રીતે પૂજા કરવી, તો દર્શક મિત્રો ધ્યાનથી સાંભળજો કે આ શિવરાત્રિનો મહાપર્વ જે આજે છે, તો આ મહાશિવરાત્રિના દિવસે જે કોઈ ચડાવે મને જલ, એને રાખું હું નિર્મલ. ભગવાન મહાદેવજી તો એટલા બધા ભોળા છે કે એક કલશ ભરીને જો જલ લઈને શિવજી ઉપર અભિષેક કરીએ તો પણ એ આપણને આશીર્વાદ, એ કલ્યાણકારી છે. જે કોઈ ચડાવે મને દૂધ, એને રાખું શુદ્ધ અને બુદ્ધ. એટલે ભગવાનની ઉપર દૂધનો અભિષેક કરવામાં આવે છે, ગંગા જલનો અભિષેક કરવામાં આવે છે, દહીંનો અભિષેક કરવામાં આવે છે, ઘીથી અભિષેક, મધનો અભિષેક. તો આવી રીતે પાંચ અમૃત ધરતી પર ભગવાને આપણને 5 અમૃત આપ્યા છે, જેની નંદી સવારી છે. હા, તો એવા ગાય માતાના જ દૂધથી, ગૌ અમૃત જેને કહેવામાં આવે છે, તો એનું દૂધ, દહીં, ઘી થી ભગવાનને અભિષેક કરવામાં આવે છે. મધના જલનો અભિષેક કરવામાં આવે છે, સાકરના જલનો અભિષેક કરવામાં આવે છે. વિશેષ જે જે ગ્રહો અસ્ત હોય, જે જે ગ્રહો કોઈને નબળા હોય અથવા તો જે ગ્રહનું મહાત્મય વધારવું હોય તો એના ફળનો રસ પણ અભિષેક કરવામાં આવે છે. એવું કીધું છે, નાળિયેરના જલનો અભિષેક કરવાથી બુદ્ધિમતામ અને લક્ષ્મીદાયક ફળ પ્રાપ્ત થાય છે. ભગવાન શિવજીનો એવું કીધું છે, સાકરના પાણીએથી, શેરડીના રસથી ઇક્ષુ ક્ષાર સમુદ્ભૂતા, એવું કીધું છે, શેરડીના રસથી જો ભગવાન શિવજીનો અભિષેક કરીએ તો શત્રુઓનો નાશ થાય, શત્રુઓની બુદ્ધિઓનો નાશ થાય છે. ત્યારબાદ કાળા તલથી ભગવાનને કાળા તલથી પણ પૂજા કરવામાં આવે છે, બીલીપત્રથી પણ પૂજા કરવામાં આવે છે. તો ભગવાનને જે કોઈ કાળા તલ ચડાવે છે એનો રાહુ શાંત થાય છે. કાળા તલ ચડાવતી વખતે ઓમ રાહવે નમઃ અથવા તો મહામૃત્યુંજય મંત્રનો આપ જપ કરી શકો છો. જે મહામૃત્યુંજય મંત્ર આપ સર્વને આવડતો હશે, ઓમ ત્ર્યંબકમ યજામહે સુગંધિમ પુષ્ટિવર્ધનમ ઉર્વારુકમિવ બંધનાન મૃત્યોર્મોક્ષીયમામૃતાત. તો આ મહામૃત્યુંજયના જપ કરીને શિવાલયમાં બેસીને ધોતી ઉપવસ્ત્ર ધારણ કરી, જનોઈ ધારણ કરીને ભસ્મ ધારણ કરવી જોઈએ. ત્રિપુંડ લલાટમાં ભસ્મનો ચાંદલો કરવો જોઈએ અને રુદ્રાક્ષની માળા ધારણ કરીને પવિત્ર થઈ ભગવાન શિવજીનો લઘુરુદ્ર અભિષેક પણ આપ કરી શકો. મહિમ્ન સ્તોત્રથી પણ પાઠ કરી શકાય છે આપણે. અને અર્જુન રુદ્રી છે એના તો 8 જ શ્લોક છે. મહાભારતમાં જે પશુપતાસ્ત્રથી લઈને ભગવાન શિવજીએ જ અર્જુનને ગાંડીવ ધનુષ્ય પશુપતાસ્ત્ર આપ્યું હતું, તો એની રક્ષા કરવા માટે જ આ શિવરાત્રિના દિવસે 5 પાંડવોએ પણ પૂજા કરી હતી. તો 5 પાંડવોએ પૂજા કરી હતી એ શિવરાત્રિના દિવસે, એટલા માટે અર્જુનને પણ પશુપતાસ્ત્ર દરેક પશુઓ પર વિજય પ્રાપ્ત કરવા માટે શિવરાત્રિએ પૂજા અવશ્ય કરવી જોઈએ. તો શિવરાત્રિએ બીલીપત્ર પણ ચડાવવા જોઈએ. બીલીપત્ર ભગવાનને પ્રિય છે. બિલ્વનું વૃક્ષ, ધતુરાનું ફૂલ, ધતુરાનું ફળ, ભગવાનને ભાંગ અને ધતુરા ખૂબ વાલા છે, તો ભાંગથી પણ અભિષેક કરવો જોઈએ. તો ભાંગ વિજયા એના પણ મંત્ર બતાવ્યા છે. તો વિજયન ધનુ કપર્દિનો વિશલ્યો બાણવા ઉતા, આ મંત્રનો જપ કરી ભગવાનને ભાંગથી અભિષેક કરવામાં આવે છે. ભસ્મ ધારણ કરી ભગવાન શિવજીનો મહિમ્ન સ્તોત્ર અર્જુન રુદ્રી કે લઘુરુદ્ર એનો પાઠ કરવો જોઈએ. અર્જુન રુદ્રી છે, નમો ભવાય સર્વાય રુદ્રાય વરદાય ચ પશુનામ પતયે નિત્યમ ઉગ્રાય ચ કપર્દિને.
જે કોઈ પણ આનો પાઠ કરે છે, એવમ સ્તુત્વા મહાદેવ વાસુદેવ સહાર્જુના, એને ભગવાન શિવજીનો પ્રસાદ મળે છે. એના ઉપર જ ભગવાન શિવ પરિવારની કૃપા થાય છે. એટલા માટે આ શિવરાત્રિના દિવસે દેવાધિદેવ મહાદેવજી, શિવ શક્તિ ભવાની શંકર ગૌરી શંકર શાંબ સદાશિવ ઉમા મહેશ્વર ઉમાકાંત, એમના આશીર્વાદ લેવા માટે ઓમ નમઃ શિવાયના જપ કરવા, રાત્રે જાગરણ કરવું, દૂધ દહીં ઘી મધ પંચામૃતથી ભગવાનનો અભિષેક કરવો, ઉપવાસ કરવો, સક્કરિયા બટાકા કંદમૂળનું સેવન કરવું, કંદમૂળ વધારે ખાવા, આરોગવા, હા, વનસ્પતિ નહીં, કોઈ શાકભાજી નહીં, હા, પણ કંદમૂળનું સેવન કરવું. કારણ કે આ પારધી જે ભીલ હતો એણે પણ કંદમૂળનું સેવન કર્યું હતું, તો એને રાત્રિના ચાર પ્રહરની પૂજાનું અજાણતા પૂજા કરી તો પણ તેને ફળ મળ્યું. તો જે કોઈ પણ આ શિવરાત્રિના દિવસે જાગરણ કરે છે, શિવરાત્રિના દિવસે મહાદેવજીની પૂજા કરે છે, મંત્ર જાપ કરે છે, લઘુરુદ્રનો પાઠ કરે છે અથવા મહિમ્ન સ્તોત્રનો પણ પાઠ કરવામાં આવે તો આખું વર્ષ શિવમય કલ્યાણકારી એનું થાય છે અને એના જીવનમાં ક્યારેય પણ આધિ વ્યાધિ ઉપાધિ આવતી નથી અને ભગવાન સાક્ષાત શિવના એને દર્શન થાય છે. આકાશ મંડળમાં બ્રહ્માંડમાંથી મળતી ઉર્જા જે રાત્રે મળે એને શિવરાત્રિ કહેવામાં આવે છે. કોસ્મિક એનર્જી, બ્રહ્માંડમાંથી મળતી ઉર્જા જો જાગરણ કરીએ આ શિવરાત્રિના દિવસે, તો જ એ બ્રહ્માંડમાંથી જેમ અગ્નિસ્તંભ પ્રગટ થયો હતો એવી રીતે સૂર્ય, ચંદ્ર, નક્ષત્ર એ બધાયની કોસ્મિક એનર્જી, બધાયની ઉર્જા આપણને પ્રાપ્ત થાય. એટલા માટે ગર્ભગૃહમાં શિવાલયની અંદર બેસીને પવિત્રતાથી ઉપવાસ, વ્રત, જપ, તપ કરીને આ શિવરાત્રિના દિવસે વાલા ભક્તજનો, વાલા દર્શક મિત્રો, આપ સર્વ પણ ભગવાન શિવરાત્રિના દિવસે ભગવાનની પૂજા કરશો અને ભગવાન શિવરાત્રિ મહાદેવજીની અસીમ કૃપા પ્રાપ્ત થાય એ જ મારી શુભકામના.
બિલકુલ. અને આજના દિવસ માટે ગુજરાત ન્યૂઝના દર્શકોને શું કહેવા માંગશો? કઈ રીતે વિશિષ્ટ રીતે આપણે ભગવાનને પ્રસન્ન કરવા માટે પૂજા અર્ચના કરી શકીએ? કયો પ્રસાદ આપણને ભગવાનને ધરાવી શકીએ?
આજના દિવસે તો ખુશીબેન હું કહીશ કે શિવરાત્રિના દિવસે દૂધની બનાવેલી મીઠાઈ ભગવાનને ધરાવવી જોઈએ, ઘીનો દીવો પ્રગટાવવો જોઈએ, કર્પૂરની આરતી કરવી જોઈએ, ઓમ હર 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 મહાદેવ મંત્રનો જપ કરવો જોઈએ. નાનકડી કથા છે જે શિવપુરાણમાં બતાવવામાં આવેલી છે કે આ જે પારધી હતો, ભીલ હતો, એણે માતા પિતા એનું પરિવારનું ગુજરાન ચલાવવા માટે શિકાર કરવા આવ્યો. શિકાર સવારથી સાંજ સુધી કોઈ શિકાર મળ્યો નહીં, કોઈ શિકાર મળ્યું નહીં, પણ શિવરાત્રી હતી એટલે બધા લોકો ઓમ નમઃ શિવાય, હર હર મહાદેવ, હર હર મહાદેવ બોલતા હતા. તો આના થોડીક વાર કાનમાં થોડાક શબ્દો આના કાનમાં પડ્યા. આ આદિવાસી ભીલ કાશી વિશ્વનાથ મંદિર, હા, અને ત્યાં આજુબાજુમાં વનમાં રહેવા વાળો. તો આ ભીલને જ્યારે મૃગલું દેખાયું. બરોબર પહેલો પ્રહર ચાલુ થયો. સાયંકાલે સાંજે 6 વાગે પહેલો પ્રહર ચાલુ થાય એટલે પહેલા પ્રહરની પૂજામાં એને મૃગલું દેખાયું. જોયું જળાશયમાં પાણી પીવે છે એટલે ત્યાં આગળ બેઠું. પણ મૃગલુંને જ્યાં મારવા જાય આ તો મૃગલું તરત વાચા ફૂટી. મૃગલું નહીં પણ કોઈ શિવજીનો ગણ હતો, તો મૃગલાને વાચા ફૂટી, મૃગલું બોલવા લાગ્યું. ઓલો પારધી કહે છે કે મેં તો આવું બોલતું હરણ ક્યારેય જોયું નથી, તો આ તું કઈ રીતે બોલે છે? આ હરણ મૃગની કથા રામાયણમાં પણ આવે છે, શિવપુરાણમાં પણ આવે છે, મહાભારતમાં પણ આવે છે. કારણ કે હરણ પાસે, મૃગલા પાસે જ કસ્તુરી હોય છે, એટલા માટે જ રામ ભગવાનને પણ આ મૃગલું, આ જ હરણે એ જે ગંધર્વ હતો એ ભગવાન કોઈના દેવતાઓ કોઈના છે, પણ પહેલા પ્રહરમાં એણે જ્યારે આ હરણ મળ્યું ત્યારે કહે છે કે હું પણ મારા છોકરાઓ માટે, મારા પણ મારો પરિવાર છે, તો હું એના માટે હું ફળ વનસ્પતિ લેવા માટે નીકળી છું, એને હું આપીને આવું ત્યાં સુધી તું રાહ જો, પછી તું મને મારી નાખજે ને પછી તું મને લઈ લેજે. એમ કરતા કરતા એણે રાહ જોઈ, ખાધું નહીં. પહેલો પ્રહર પૂરો થયો. પહેલા પ્રહરમાં થોડાક બીલીપત્ર જે ઝાડ પર બેઠો હતો એમાંથી થોડાક પાન ત્યાં ચડાયા. પછી પાણી પીધું તો પાણીના થોડાક છાંટા પણ ત્યાં પડ્યા. એને ખબર નથી કે નીચે અપૂજ્ય શિવલિંગ છે, એને ખબર ન હતી એ પારધીને, અજાણતા પૂજા કરી.
જી
એમ કરતા કરતા ચારે ચાર પ્રહરની એણે પૂજા કરી અને સવારમાં 6 વાગ્યા, સાંજે 6 થી લઈને સવારના 6 થી સુધી 4 પ્રહરની તેણે પૂજા કરી.
જી
તો અજાણતા પૂજા કરી હોવા છતાં પણ દેવાદિદેવ મહાદેવજીના એને દર્શન થયા. એવું કીધું છે કે આ જન્મમાં એને સાક્ષાત દર્શન થયા અને બીજા જન્મમાં એવું કીધું છે કે સ્વયં એ શિવજીનો ગણ નંદી ના ધર્મ સ્વરૂપે તે પ્રગટ થયા છે.
જી બિલકુલ.
એટલે જે કોઈ પણ દેવાધિદેવ મહાદેવજીની જાણતા અથવા અજાણતા પણ પૂજા કરે છે તો શિવજીની કૃપા એના ઉપર અવશ્ય પ્રાપ્ત થાય છે. તો આજના દિવસે હું દર્શક મિત્રોને કહીશ કે યથાશક્તિ વ્રત કરજો, જપ કરજો, ભગવાનના જપ કરજો, હાલતા ચાલતા હરતા ફરતા ઉપવાસ કરજો, ઓમ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય મંત્રના જપ કરજો.
જી જી
શિવ શિવ મંત્રના જપ કરવાથી ભગવાન શિવજીની કૃપા પ્રાપ્ત થાય છે. અને મહામૃત્યુંજયનો મંત્ર આખો આવડતો હોય તો મહામૃત્યુંજયના મંત્રના જપ કરવા જોઈએ.
જી
આ મહાશિવરાત્રિનો પર્વ આપણા માટે શુભદાયી બને, કલ્યાણકારી બને અને આ મહાશિવરાત્રિના પર્વ પછીનો સમય પણ ભગવાન શિવની અસીમ કૃપા આપના ઉપર રહે એવી જ મારી શુભકામનાઓ તથા gujaratnewsના દર્શક મિત્રોને મારી આ હૃદયપૂર્વક અને ભગવાન શિવજીના આશીર્વાદ.
બિલકુલ. તો સાથે જ આજના આ મહાપર્વ મહાશિવરાત્રિના દિવસે આપણે કરંટ ટોપિકની અંદર ચર્ચા કરી ભગવાન શિવને, મહાદેવજીને કઈ રીતે વિશિષ્ટ પ્રકારે આજના દિવસે આપણે પ્રસન્ન કરી શકીએ, કયા મંત્રોનો આપણે જાપ કરી શકીએ, તેને લઈને આજે આપણે આ કાર્યક્રમની અંદર ચર્ચા કરી. હરિપ્રસાદજી, આપ અમારી સાથે જોડાયા તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
ખૂબ આભાર આપનો પણ, gujaratnewsનો પણ ખૂબ ખૂબ આભાર. Thank you.
તો હાલ બસ અમારા સ્પેશિયલ કાર્યક્રમમાં આટલું જ. ફરી મળીશું, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.